બનાસકાંઠા જિલ્લાનું નામ જે નદી પરથી પડ્યું છે તે જીવાદોરી સમાન બનાસ નદી આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહી છે. એક સમયની સજીવન બનાસ આજે સુકાઈ ગઈ છે અને તેના કારણે નદી કિનારે વસેલા મોટા શહેરો અને ગામોના જીવન પર ગંભીર સંકટ ઊભું થયું છે. આ પ્રદેશની ઓળખ સમાન બનાસ નદીને સજીવન કરવી કેમ જરૂરી છે અને આ માટે સરકારની નીતિઓ ક્યાં સુધી જવાબદાર છે? એક તરફ કુદરતી હકોની અવગણના અને બીજી તરફ ગહન જળ સંકટ, આ તમામ મુદ્દાઓ પર આજે આપણે વિસ્તારપૂર્વક પ્રકાશ પાડીશું. બનાસ નદી એ માત્ર એક જળ સ્ત્રોત નથી, તે બનાસકાંઠાની સંસ્કૃતિ અને જીવનશૈલીનો પાયો છે. નદી કિનારે વસેલા ગામોના આ પાણી પર પહેલો કુદરતી હક છે, પરંતુ સરકારની નીતિઓ આ કુદરતના નિયમની વિરુદ્ધ જઈ રહી છે તેવું સ્પષ્ટ દેખાય છે. બનાસ નદીના કુદરતી પ્રવાહને ડેમ બાંધીને અટકાવી દેવામાં આવ્યો છે અને આ પાણીને કેનલ મારફત અન્ય ગામોને આપવામાં આવી રહ્યું છે. પરિણામે ડીસા સહિત નદી કાંઠે વસેલા ગામોના ભૂગર્ભ જળસ્તર ઝડપથી પાતાળ તરફ સરકી રહ્યા છે. જળસ્તર ઊંડા ઉતરતા ખેડૂતોની ખેતી બરબાદ થઈ રહી છે, કારણ કે વધુ ઊંડાઈથી આવતું પાણી ખેતી માટે યોગ્ય રહેતું નથી અને જમીનને ખરાબ કરી રહ્યું છે. તેનાથી પણ વધુ ગંભીર બાબત એ છે કે ઊંડાણમાંથી આવતા ફ્લોરિનયુક્ત પાણીનો પીવા માટે ઉપયોગ કરવાથી લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો પહોંચી છે. અસ્થિજન્ય રોગોનું પ્રમાણ વધ્યું છે, જેનાથી સામાન્ય નાગરિકોના દવાના ખર્ચમાં મોટો વધારો થયો છે. ડીસા શહેરના જળસ્તર ઊંડા જવા પાછળનું મુખ્ય કારણ બનાસ નદી પરનો ડેમ છે, જેના કારણે નદીનું રિચાર્જિંગ થતું અટકી ગયું છે. સરકારના જળસંચાલનનું ગણિત પણ ગૂંચવણભર્યું છે. એક તરફ ડીસાના આખોલ નજીક પાતાળ કૂવામાંથી લાખો લીટર પાણી થરાદ તરફ મોકલાઈ રહ્યું છે અને બીજી તરફ થરાદના દેવપુરાથી પાઇપલાઇન દ્વારા ડીસામાં પાણી લાવવામાં આવી રહ્યું છે. ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી દ્વારા અગાઉ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે સરકારે કેટલાક બોર બંધ કરવાનો નિર્ણય લીધો હતો. હવે ડીસાના ધારાસભ્ય અને ઉત્સાહી નેતા પ્રવીણભાઈ માળી, જેઓ મંત્રી પણ બની ચૂક્યા છે અને ભૂગર્ભ જળના ઘટતા સ્તર અંગે ચિંતિત રહે છે, તેમની પાસેથી પ્રજા મોટી આશા રાખી રહી છે. લોકોની સ્પષ્ટ માંગ છે કે ડેમનું જેટલું પાણી કેનાલમાં છોડવામાં આવે છે તેટલું જ પાણી નદીના કુદરતી પટમાં છોડવામાં આવે, જેથી નદી કિનારાના ગામોના ભૂગર્ભ જળ સ્તર ઊંચે આવી શકે અને ખેતી બરબાદ થતી અટકે.
આપણા દાંતીવાડા જે ડેમ છે એ વર્ષોએ વર્ષા દિવસે છલોછલ ભરાતો હોય છે, પણ એનું પાણી જ્યારે એમને ખાલી કરવાનું થાય ત્યારે જે પાટણ બાજુ નહેર જાય છે એમાં એરિયા પાણી ખાલી કરતા હોય છે અને એ જવા દેતા હોય છે. ત્યાં પિયતની જરૂર હોય કે ન હોય.
પણ જો એ પાણી ત્યાં ન જવા દઈ અને બનાસ નદીની અંદર એ પાણીને વહેતું કરે તો આજુબાજુના ડીસા તાલુકાથી માંડીને દાંતીવાડા આજુબાજુના ગામડાની અંદર જે નદીની બે બાજુ ખેડૂતો છે એમને પાણીનો તળ જળવાઈ રહે. તો એ ખરેખર ડેમમાંથી પાણી નદીની અંદર વધારાનું પાણી મૂકવું જોઈએ, તો ન કે ત્યાં પાટણ બાજુ મૂકવું જોઈએ. આ પાટણમાં વધારાનું પાણી મૂકી અને ખેડૂતોને પિયત ના હોય તો એ પાણી વેસ્ટ જાય છે. એની જગ્યાએ તે પાણી આપણે બનાસ નદીની અંદર છોડવું જોઈએ એવી રજૂઆત છે. આ પાણી છોડો તો ડીસાના આજુબાજુના ખેડૂતોને ફાયદો થાય. અત્યારે પાણીના તળ ભૂગર્ભ દળ ખૂબ જ ઊંચા જઈ રહ્યા છે. આ ઊંચા ભાઈ જેટલું ઊંડાણપૂર્વક પાણી બહાર કાઢવાની અંદર ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. તો ખરેખર આ નદીનો વિષય છે, નદીની અંદર મૂકો તો આજુબાજુના ખેડૂતોને ફાયદો થાય.
બનાસ નદીને સજીવન કરવા માટે પ્રવીણભાઈ માળી દ્વારા સક્રિય પ્રયાસો થાય તેવી પ્રબળ માંગ છે, જેથી આ વિસ્તારના ખેડૂતો અને નાગરિકોની સ્વાસ્થ્ય સંકટ અને આર્થિક વિનાશમાંથી ઉગારી શકાય. નદીના પાણી પર કિનારાના ગામોનો પ્રથમ અને કુદરતી અધિકાર સ્થાપિત થાય તે સમયની માંગ છે.